Hello friends, welcome to my channel. આજે હું બનાવી રહી છું મમરાના લડ્ડુ. તેના માટે મેં આ ડબલાનો જે ઢીલો ગોળ આવે છે તે લીધો છે. સ્પેશિયલ ચીકીનો જ આવે છે તે મેં લીધો છે. તેના સરસ થશે અને બે ચમચી ઓઇલ ઉમેરું છું. ત્યારબાદ હવે આને આપણે સારો એવો પાક લેવાનો છે. ધીમા ગેસે હલાવતા રહેવાનું છે એટલે સરસ પાક આવી જશે અને લડ્ડુ પણ મસ્ત બનશે. જો પાક બરાબર નહીં આવે ને તો તમારા લડ્ડુ વળશે નહીં ગોળ, એટલે એને સરસ જ્યાં સુધી ગોળમાંથી બબલ્સ નથી બનતા ત્યાં સુધી તેને આપણે હલાવતા રહેવાનું છે અને ધીમા ગેસે સરસ શેકાઈ જશે. ગોળમાં જ્યાં સુધી બબલ ન આવે ત્યાં સુધી. જોઈ શકો છો, સરસ શેકાઈ ગયો છે ગોળ અને તેમાંથી બબલ્સ પણ બની રહ્યા છે. તો આપણે આ સરસ ગોળનો પાક આવી ગયો છે. હવે આપણે તેમાં ગેસ બંધ કરી દઈશું પહેલાં તો આપણે તેને, અને મમરા ઉમેરી દઈશું અને હલાવતા રહીશું સતત. સરસ થઈ ગયો છે આપણો અને મમરા ઉમેરીને આપણે તેને સરસ રીતે મિક્સ કરી દઈશું એટલે બધા મમરા એકદમ સરસ ગળા થઈ જાય. હવે આપણે તેના સરસ મજાના નાના નાના લડ્ડુ બનાવી નાખશું. મારા બાળકોને એકદમ નાના નાના લડ્ડુ ભાવે છે એટલે મેં અહીંયા નાની સાઈઝના બનાવું છું. જોઈ શકો છો, સરસ લડ્ડુ વળી ગયા છે, મસ્ત એકદમ નાની સાઈઝના બનાવ્યા છે મેં. તમે મોટા પણ બનાવી શકો છો. અહીં મેં નાના નાના લડ્ડુ બનાવ્યા છે. આ રીતે આપણે બધા જ લડ્ડુને ગોળ ગોળ વાળી લઈશું. જોઈ શકો છો. જો તમને અમારા વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.